ત્રણેય બાજુ નજર રાખજો.
અ, આપને જેમ કે ખ્યાલ છે કે થોડા દિવસ અગાઉ અ, ડીસામાં એક કમનસીબ ઘટના બની. અ, એ ઘટનાના અનુસંધાને અ, ગાંધીનગર વિભાગના અ, માનનીય રેન્જ આઈજી સાહેબ અને અરવલ્લી જિલ્લા એસપી સાહેબ અ, એ સૂચના આપેલી કે આવી જેટલી પણ જગ્યાઓ છે અ, ત્યાં અ, સેફટીની દ્રષ્ટિએ ચ- ચેકિંગ હાથ ધરવું. એ આધારે મોડાસા અ, વિસ્તારમાં લગભગ ત્રીસથી વધારે દુકાનોનું આવી રીતે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તેમાં અમુક દુકાનો એવી જોવા મળી છે કે જેમાં લાઇસન્સ જેટલું આપ્યું હોય, જેટલો જથ્થો, એના કરતાં વધારે જથ્થો એમાં સ્ટોર કરવામાં આવેલો છે અને સાથે સાથે જે ઇલેક્ટ્રિક વાયરિંગ છે એમાં પણ સેફટીના જે અ, તમામ પાસાઓ છે એ ધ્યાને લેવામાં નથી આવેલા. સેફ્ટી સેફટી એમાં પણ કોમ્પ્રોમાઇઝ કરવામાં આવી છે. તો એના આધારે પોલીસે અ, આજરોજ એવા ત્રણ કેસો ત્રણ દુકાનધારકો ઉપર અ, અ, કેસ કર્યો છે, જેમાં બીએનએસની કલમ બસો સત્યાસી, two eighty seven, two eighty eight અને એક્સપ્લોઝિવ એક્ટની કલમ અ, નવ અંતર્ગત અ, એક તારાચંદ પિતાંબરદાસ શાહ, અ, બીજા છે કેયુરભાઈ અ, શાહ અને ત્રીજા છે વિવેક તનસુખભાઈ શાહ. આ ત્રણ અ, જે દુકાનધારકો, લાયસન્સ ધારકો છે એની ઉપર અ, કેસ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.